વિગત એવી છે કે આજથી 2 વર્ષ પહેલાં તારીખ 13/4/2022ના રોજ એસઓજી પીઆઈ શ્રી ચુડાસમા સાહેબનાઓને એવા પોતાના અંગત બાતમીદારથી બાતમી મળેલી કે ભગાપુરા ગામમાં મનુભાઈ વાઘેલા નામની વ્યક્તિ રહે છે, જે પોતાના ઘરમાં ગાંજાનું વેચાણ કરે છે. તે બાતમી મળતા તેઓએ પોતાની સાથે પોતાના પીએસઆઈ જીગર પટેલ તથા સ્ટાફના માણસોને લઈને બાતમીવાળી જગ્યા ઉપર જઈને રેડ કરતા આરોપી ઘર ઉપર મળી આવેલો અને તેની પાસેથી એક મીડિયા કોથળાની અંદર 44 કિલો 500 ગ્રામ જેટલો પોસ્ટ ડોડાનો જથ્થો મળી આવેલો. તેની કાયદેસરની કાર્યવાહી કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલું, જે આજરોજ નામદાર શ્રી પી પી પુરોહિત સાહેબની કોર્ટમાં સ્પેશિયલ NDPS case number 2/2022થી ચાલી જતા આજરોજ નામદાર કોર્ટે આ કામના આરોપીને એનડીપીએસની અલગ અલગ કલમોમાં કુલ 10 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 1 લાખનો દંડ કરેલો છે અને જો દંડ ન ભરે તો વધુ 3 વર્ષની સાદી કેદની સજા કરવાનો હુકમ કરેલો છે.